તો આજે સવારમાં આપણે ચેતનભાઈના માંડવામાં જવાનું હતું, પણ આપણે શું કરી રહ્યા છીએ ભાઈ? છોકરાઓનો રાજભોગ ખણીને ફરી છીએ. આ ભાઈના દીકરા માટે અમે રાજભોગ લેવા ગયા હતા. સરકારી શું કહેવાય ને, સરકારી સ્કૂલ ના, સ્કૂલ ના કહેવાય યાર, આંગણવાડી,
બાલ
બાળ શક્તિ તેનું નામ હે. આંગણવાડીમાં લેવા ગયા હતા. તો અમે લોકો માંડવામાં લેટ પહોંચ્યા. ચેતનભાઈનો જે બી માંડવાનો કાર્યક્રમ હતો ને એ પૂરો થઈ ગયો છે અને હાલ એમની બેન દ્રષ્ટિના માંડવાનો કાર્યક્રમ ચાલુ છે. તો જમવાનો સમય થઈ ગયો છે ને આપણે થાળી લઈ લીધી છે. જોઈ મેન્યુમાં શું છે ભાઈ.
ખાલી જ છે.
ચલો જી, આપણી થાળી આવી ગઈ છે ને આપણી થાળીમાં આટલી બધી આઈટમ છે. શું પૂરી
અહીંયા તે આ ભૂંગળા નથી લીધા
યાર? તો ભૂંગળામાં શું યાર, એ તો ચાલે ભાઈ. અમારો ભાઈ આ ગદ્દારી કરી ગયો હોય, મારથી પહેલા જમી લીધું હોય
ભાઈ, મામુ દઈને આવ્યો આજે ભાઈ.
ને પછાડ ના એ મામેરું ભાઈ. હમણાં તું શું કર જો, શું કાંઈ નથી કરતો, મારા ભેગો જ બેઠો.
તો ના ના, મામા મામા મામેરાનું જમણવાળો, મામેરાનું જમણવાળો યાર.
હું જોઈ લઈશ નેક્સ્ટ ટાઈમ, રાતના જ વાત. તો જો પછાડના કંઈક ચાર વાગી રહ્યા છે ને અમે લોકો આવ્યા હતા બપોરના જમીને યોગેશભાઈના ઘરે આરામ કરવા માટે. અને હવે પછાડના છે મામેરાનો કાર્યક્રમ. અને કેવું છે ખબર છે કે દ્રષ્ટિના મામા અલગ છે અને ચેતનના મામા અલગ છે, મતલબ બંને સાઈડથી મામેરા આવવાના છે. તો એ આપણે મામેરું જોશું. તો અહીંયા કને સહપરિવારનો ફોટો છે, પણ બેનરને જોઈને એમ લાગે કે થોડીક બ્રાઇટનેસ વધારે કરી નાખી છે જેને બી બેનર બનાવ્યું છે ને. નથી લાગતું હે ને થોડીક બ્રાઇટનેસ વધારે?
સો ટકા લાગે છે.
ઘણા થોડા થઈ ગયા માણસો.
થોડીક નહીં, ઘણી વધારે છે. કપડાનું બધું સેટ ચેન્જ થઈ ગયું હે.
હા, તો મામા લોકોની એન્ટ્રી થઈ રહી છે જબરદસ્ત. और हम लोग ઇધર ચા પી રહે. આ જો મામા પક્ષના માણસો આવે ભાઈ, વજનદાર મામા. વાહ વાહ, આવડી ખુરશીઓ પડી છે ગાંડા, જોતો કરો. અહીંયા અહીંયા તને એક વાત કહું, અહીંયા મામા બેઓ. હવેથી એક નવો નિયમ આવ્યો છે, તમને કહી દઉં. તમે જે મામેરું દેતા હો ને, ને મામેરું દેતા હોય એમાં આ જે બેઠા હોય ને બધા લોકો, એને પણ કાંક ને કાંક દેવાનું. હા,
મળશે, બધાને જમવા મળશે.
જમવા જમવાની યાર, તમે જે ઉમાં દીધું ને ઉપર સ્ટેજ ઉપર, એવું અહીંયા બધાને બાંટવાનું થોડુંક થોડું.
આ આવે ને બધાને જમવા મળશે. શરત ઈ કે જમવાનું નામના તમે દોઢસો દોઢસો રૂપિયા કવરમાં દઈ દઈશ હશે.
હા, ચાલશે ચાલશે.
ભલે, હમણાં હવે આ ટાઈમ જમણ જમવાનું થઈ ગયું, નેક્સ્ટ ટાઈમ આપણે વિચાર.
બાકી જો અમારા ભાઈ લાગે હોય ને ભાઈ, એક નંબર. અહીંયા શું લગાડ્યું આમ કહો?
બે ચાય નથી
ભાઈનું સપનું હતું પીએસઆઈ બનવાનું, પણ અને લેબલ લાગી ગયા છે એમને એમ. હે લો જી, હવે આપણા માટે આઈસ્ક્રીમ આવી ગઈ છે. રજવાડી, રજવાડી એ સાફ કરીને ગાજે.
રજવાડી રજવાડી કુલ્ફી
રજવાડી કુલ્ફી.
ફાલુદા.
કેટલા નામ હે? એક જ નામ હે?
તો મામેરાનો પ્રસંગ પતી ગયો છે અને અમે લોકો જમવા બેસી ગયા છે. અને જમવામાં તમે જો, આ હા હા, શું લાજવાબ થાળી છે ભાઈ. તેજા બદામ દેજે બધાને, મારા સિવાય હું નહીં લઉં, બાકી બદામ દેજે. હા જો જરા કે આમાં આમાં આય.
ગોલા ગોલા દવરો ગોલા દવરો
ના ના દે દે દે,
દઈશ દઈશ, અરે માપનો જ દઈશ, ટેન્શન કા લોડવા.
ના ના એને દે, એનું ફેવરેટ છે, તેજાનું ફેવરેટ છે, જવા દે.
અય્યો અય્યો બહાર પડી જશે.
આને દે, આને દે.
થોડુંક થોડુંક નાખજે, બધાને મળશે.
અરે મારો ઉપવાસ છે, મારો ઉપવાસ છે સાજે.
આ તો પ્રેમની આઈટમ હે યાર. અરે ઉપવાસ છે તો ભાઈ આ ઉપવાસની જ આઈટમ હે બેટા, ખવાઈ જાય ભલે ખવાય.
અરે યાર વળી વળી ખવાઈ જશે યાર.
જીગુભાઈ અરે થોડુંક જ પડશે, થોડુંક જ પડશે.
હા એને દે, એને દે, એ તો ના કરે એવું.
નાખો નાખો એમાં નાખો.
હા બધાને દઈ જા. હોય આને દઈ દે થાળીમાં. ભાઈ એક ટેકનિક છે, જ્યારે આપણે થાળી લઈને બેસીને જમવાનું તો ભાઈ જેટલી બી મીઠાઈ હોય ને એટલી ખાવાની નહીં જ્યાં સુધી તમે દાળ ભાત ના ખાઈ લો ને ત્યાં સુધી. કેમ કે આવા બધા માણસો આવે આપણે જબરદસ્તી કરે તો ઘણું થઈ જાય, એના કરતાં લાસ્ટમાં મીઠાઈ ખાવાની. અને આ જો ભાઈ કોણ આવ્યો, વરરાજ આયા હે ભાઈ. લુક તો જુઓ. ઓય ઓય, સે હાય, સે હાય.
ડોલ ખણી આવ. હવે ડોલ ખણી આવ.
બરાબર હે.
પરોઠા નથી પણ બાસુંદી ખાશે.
ત્રણ વાટકી, ત્રણ વાટકી, ચાર.
ગણાય નહીં ને, પી જવાય, ગણવાનું ના આવે, ઉતલાવાનું આવે.
અરે અહીંયા જઈ ભાઈ, તાર સ્ટેજમાંથી ના આવીને અમે દૂર બેઠા ને ભાઈ. અરે ભરેલી ભરેલી ભાઈ, ભરેલી આય આય.
નાખો ભલે બે માં બે માં બે સગુન સગુન એ રીલ્સ જ બનાવે પીવી તો હું મેં ઘર નાટક કરે
તારો તમારા ભાઈ થઈ ગયા ભાઈ. અરે યાર હવે નહીં જાય સાચે. હવે સગુન સગુન શું જમવાનું બાકી ને તારું? હા મજા આવશે. હે એને જમવાનું બાકી હજી, એને જમવાનું બાકી હે.
આ તો વાહ ગાડી વાળો આ તો
એ શું
વાટકો ભર્યો.
આ તો જો મારો વાટકો જો ભાઈ, ઓવરફ્લો થાય રહ્યો.
હજી યાલી જાય એમ બસ.
હેલો ગુડ મોર્નિંગ ને આજે છે બીજો દિવસ અને આજે છે ભાઈ દ્રષ્ટિના લગ્ન. તો આજે જાન આવવાની છે અને આવતીકાલે ચેતનની જાન લઈ જવાની છે. તો આમ કંઈક તો શેડ્યુલ છે. તો આજે દ્રષ્ટિના લગ્ન આપણે જોવાના છે.
અને જો લગ્નમાં આપણા થોડા ઘણા સબસ્ક્રાઈબર આવ્યા છે. આમ તો આપણા એટલા બધા સબસ્ક્રાઈબર નથી, પણ તેમ છતાં એમાંથી થોડા ઘણા આપણા ભાઈઓ અહીંયા આવેલા છે. કયા ગામથી આવ્યા છો તમે?
ના ના, અહીંયા
નાના અંકિયાથી આવેલા છે ભાઈ. એટલે આપણો વિડીયો લગભગ મહારાષ્ટ્ર સુધી પહોંચે છે એવું છે ભાઈ, છે ને? તો ભાઈઓની મોજ છે ને આજે લગ્ન માણવા છે.
મરાઠી વર્ઝન ચાલુ કરો ને હવે.
હા,
મહારાષ્ટ્રમાં ડેવલપ કરો, મરાઠી વર્ઝન ચાલુ કરો.
આવડતી નથી ને હવે એ ત્યાં બ્રાન્ચ ખોલી નાખી એક. જરૂર જરૂર ભાઈ. જો જી આપણો નાસ્તો આવ્યો છે, ફ્રેન્ચ ફ્રાય ને આમ શું કહેવાય, શું કહેવાય ને,
કઈ ખબર હવે ખાઈ ખબર પડે.
શું કહેવાય ખબર નથી. ફ્રાય બોલ્સ કેવા હશે શાયદ મારા હિસાબે.
આ શબ્દ છે વાઈફનો. એટલા માટે જ આપણા ધર્મશાસ્ત્રની અંદર કહ્યું છે, શું કહ્યું છે? પત્ની મનોરમા દેહી મનોવ્રતાનુસારિણી. ચંડીપાઠ ખોલજો, નવદુર્ગાના જ્યારે નવરાત્રીની અંદર આરાધના થતી હોય ને તો તે વખતે ખોલજો કે પત્ની કેવી હોય કે પત્ની.
તો હોલમાં લગ્ન ચાલુ છે ને અમે લોકો અહીંયા કને જમણવારાની તૈયારી કરી રહ્યા છીએ. ખુરશીને ગોઠવવાનું કામ ચાલુ છે. ઓલરેડી અમે આટલી બધી ખુરશીઓ સેટ કરી નાખી છે, હવે બસ એક લાઈન બચી છે એ આપણે સેટ કરીએ છીએ. તો જો બંને સાઈડની ખુરશીઓ આપણે સેટ કરી નાખી છે ને અહીંયા કને કાઉન્ટર બી સેટ થઈ ગયા છે. જમવાનું લાગી ગયું છે, હવે બસ મહેમાન આવે ને એની રાહ જોવાની છે અને આપણે પીરસાવાનું છે. તો મહેમાન આવવાના ચાલુ થઈ ગયા છે ને આપણે પીરસા ઊભા રહી ગયા છીએ ને આપણે શું પીરસાવશું? આપણે પૂરી પીરસાવશું ભાઈ. એમાં લેડીઝોનું કાઉન્ટર અલગ છે અને જેન્ટ્સનું કાઉન્ટર અલગ છે. હજુ કોઈ જેન્ટ્સ આવ્યા નથી. તો જો ઓલમોસ્ટ બધા લોકોને અમે પીરસાવી દીધું છે. હવે અમે લોકો જમવા બેઠા છીએ. અમારી પાંગત બેઠી છે, the last પાંગત. ને આ કાલથી બપોરે એકલો જમી લે છે. કાલે બપોરે જમી લીધું, કાલ રાતે બી જમી લીધું ને હમણાં બી ભાઈએ એકલા જમી લીધું.
કાલથી તમારી ભેગા.
જે મામાનું દર ઓલું હતું એ આ બધા વાઘા ઉતરી જશે, ત્યાંથી તમારા ભેગા નોર્મલ.
હવે એ તો છેલ્લું ટાણું હોય ભાઈ, એ નોર્મલ થઈ જઈશ હમણાં, આનો પાવર એટલે કે. બાકી આજે જો કેવા લાગે ભાઈ અમારા બ્લેઝરમાં, હે કાંઈ ના ઘટે એમ લાગે મોટા બિઝનેસમેન છે. તો જો જમવાનું આપણું મસ્ત થઈ ગયું છે ને વાગી ગયા છે અત્યારે પોણા બે ને હવે આપણે જાણને મોકલાવાની છે.
એ હો રે ઓ પારે વડા ઓ કાલે ઉડી જાજે.
એ ઘણું થશે ભાઈ, તું ખાઈ લે, તું ખાઈ લે, મારા માર એમની.
નહીં થાય, નહીં થાય, ગત નહીં થાય.
અરે યાર,
અડધો અડધો છે. આ સારું ખાઈ લેજે.
ના ના અડધો નહીં હોય ભાઈ, ના ના હોય ભાઈ.
પરેશ આખો.
હા.
અરે.
અડધો ખાવ આવો મારો.